ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
ભડકા ઊભી તો રહ પણ.
કોઈ ભળું નહીં, ઓભળી ઓભળીને કંટાળો. હું પણ પાછળ પાછળ હું કરવા આવો છો તમે એમ કેજો.
લે પેલા દુકાનમાં એમના એમ ગામમાં બેહી રહ્યો છે બજારમાં ને તું એકણ આ આખા બજાર વસી પટ્ટી મારી તો તને શરમ આવે છે લગાર?
એ હું નહીં આવવાની, હું તો આ હેડીમાં પિયર જતી રહું છું. પાર મેલો હવે તમે તમારે જેને પરણાવું એને પરણાવો.
અલ્યા પણ તને હું અસલ હાલો લઈ આલ્યો, આટલા ખાલી વિવાહ પટવા દે. હાલ મારા પૈસા નહીં ના હું લઈ આલો.
વિવાહ પછી તમે મને અસલ હાલો લઈ આવજો. એ તો બધી વાતો, એવી વાતો તો તમે જેટલા વર્ષો સુધી કરશો. ના ના, હાલ વિવાહ જેટલું લઈ આલે ને એટલું સારું લઈ આલો, પછી તો ભૂલી જાય. બસો ત્રણસો વાળા હાલાય જોવા મળે તો સારું. અને જેઠાણી કેટલો મોંઘો હાલો લઈ આલ્યો અને મને ના પાડી દીધી.
પણ શું ના પાડી છે? પણ તું કે છે મારા
ના તો પાડી, સીધે સીધી ના પાડી. ના, ઢોરોનો બોરોનો બધો કોમ હું કરું, જે હોય ક્ષેત્રમાં હેડો બહુ ફટદઈને કોમ કરી આવજો. હલારા આવે છે ને બહુ પેલું કોમ છે ને પેલું કોમ છે, કોમ હોય એટલે આ બહુ યાદ આવે અને હારું હારું લઈ આવવાનું એટલે પેલી બહુ યાદ આવે. દાગીનો ભારે એમ ન કરાયો તો તો હું બોલી નથી.
અલ્યા પણ હુકા તું આબરૂ કાઢે ઘરની એમ કહું છું હું તને અસલ હાલો લઈ આલ્યો બસ.
સાચું કહીએ એટલે આબરૂ જતી રહે તમારા ઘરની, મારા રહેવું જ નહીં. હું તો આ હેડી આ સીધી વાટે વાટે.
તું પેલા હેડ પેલા દુકાનમાં અરે હેડ કે પેલા દુકાનમાં બેહી રહ્યા છે પેલા બધા.
અરે જો જવું હોય તો હું ના આવું. ના ના ના.
તા મારું બહેરું છે ને અમુ તો સમજતું નહીં કે બસ. અરે હોકર લઈ આલો તો લઈ આલો એવો ને વળી ખોટી આબરૂ કાઢે, મને જવા દેજે.
લેણો હું તા કરીને હેડ.
આવું છું.
અને પાછું પાંચ હજાર રૂપિયાના સાડી લીધી છે. પણ કિશનિયા લગન છે, બાપાને ખબર ના પડે, ખર્ચોથી કરાયો.
હાલ તે આ અમાર દિયોરના વિવાહ છે તે પછી હાડીઓ કોઈ મન ના લઈ આલે, સમજ્યા? હાલ આ વિવાહ તાકડા જ લઈ આલે, મોકો મળ્યો છે લેવાનો.
પણ પંદરસો નો પંદરસો નો બે હજાર નો લીધો ના ચાલે એમ કેવું, ખાલી ખોટો ખર્ચો થયો, ખબર ના પડે.
તમે એક તરી તો હતા કર્યા વગર હું ઘરે જો.
અને બાપુને આવું છે.
બાપોને આવસ ગોમમાં છે અને તમે મારી જોડે રઘવા મત કર, હું બાપાને કહી દે પછી.
હા, બાપા ના કહેવાનું, બાપુ બોલશે તને ખબર છે મને.
એક તો હાડી લઈ આલવી હોય તેને એક તો રઘવાઈ કરવો, આ છે આ ઘરનો નિયમ છે.
લે રે પેલું ઘેર તો કોમ કરવાનું છે પાછું.
તારા આ તો એમ કોઈ કાલી લીધી દસ હજાર ની હાડી લેવડાવત.
એ બધી એટલી બધી મોંઘી લેવા ગયા, દસ હજાર ની લ્યો કે પાંચસો ની લ્યો, સાડી સાડી જ કહેવાય તો.
બેઠા ભાઈ, આ તો ઉભા બજારમાં મને માની છો એવી શરમ આવી છે, એવી શરમ આવી છે ને પોટલું મને ઉપરાયું છે.
હા, પણ મને હું એ જ કહું છું કે તમારે તો છોકરાની બાયડીઓ છે કે શિખર હું છે એ જ ખબર પડતી નહીં યાર.
આબરૂ કાઢવા બેઠી છે એ બે બે દેરોણી જેઠોણી આબરૂ કાઢવા બેઠી છે. ટીનિયાની બૈરી એવી અને બૈયાની બૈરી એવી. માર તો બાપરા કિસૈયાનો લગન છે અને કિસૈયાને હારું મળે તો ઠીક, કે તે ભેગી થઈ તો મારો દાંત વાળી નાખશે મને લાગે છે.
તઈ તો રખડ થઈ તો લોસા છે તમારે.
તારે યાર ના ના, હું એમ હું એમ ટીનિયાની બૈરીને એમ કીધું કે ભાઈ તું તારા હાલનો જોતો એ લઈ લે, બેહોને બેહોને જે તમારા અનુકૂળ હાલ લ્યો રિહાઈ નાઠો.
અલ્યા હા, એ તો વાત સાચી છે.
અલા અત્યારે વિવો ઘેર હોય તો થોડું મંદુ લઈએ તો એ સાલે, કોઈ એવું ના હોય કે આપણે આમ ભારે જ કપડો લેવાનો હોય, થોડું સલાવવું પડે.
અલ્યા પણ હું તો કહું છું આ બલ્યાન બૈરીને તો થોડું સમજવું પડે કે એ તો મોટી છે, આ ટીનિયાન બૈરી નાની છે.
સાચી વાત છે, બે નહીં સમજવું પડે લ્યા. અલ્યા ખોર ખર્ચા ના કરવાના લગ્નમાં, હું તો કહું છું. પણ જો કે એ કાપડમાં આપણે જો દુકાનમાં બેઠેલા કાપડી ત્યાં એવું બોલે, જેમ તેમ બોલાય યાર. ટીનિયન બાયડી તો
બોલે કે દુકાન વાળો હતો તો ને
તાણ યાર વાત લઈ જાય યાર. આ તો આપણા કુટુંબની વાત લઈ જાય કે વાઘુજીને કુટુંબમાં કે છોકરાને બાયડીઓ આવી છે કે કે લુગડવા માટે રહી હોય છે.
વાત લઈ જાય જ. અવસર લઈ અવસર લઈને બેઠા હોય તો એ ડખા ડખા છે. તમે કઈ સમજાવજો યાર, બે શબ્દો કયો ને બેસવાનું
અલે મારે તો એ જ બગડવું હતું, પણ શું હતું ખબર છે, પેલા જે વેપારીઓ આપણી વાત લઈ જાય.
લઈ જાય જ કે તમે સમજાવો.
સાચી વાત ખોટી યાર? હું આવું ચલો.
બોલો બોલો કાંતિભાઈ બોલો. હું કહેતા હતા બાર તારીખ, બાર તારીખ કાંતિભાઈ નહીં મેળાવ્યો. હોભળો મારી વાત કે બાર તારીખ મારા લતાન દિયોર પહેણે છે કે એટલે મારા પાસે લગ્નમાં માજરી આલવી પડે કે, અને પાછું લગ્નમાં મારે જવાનું છે બધોની. હા હા કશું હતું નહીં. હા
બાપા
અરે બેટા તારા હાહરીઓની વાત હાલ ફોનમાં ચાલતી હતી અને તું આવી બેટા.
આયો પણ હવે જવાની નહીં, જિંદગીમાં નહીં જવાની, હોય જ રહેવાની.
ચમ ચમ તને કોઈ બોલ્યું ઘરમાં ઝઘડો કઈ ના આવી છે?
ઝઘડો બગડો કોઈ નહીં કરે, હું જવાની જ નહીં, બસ હોય જ રહેવાની છું. મારી હાહરી વાળો મારી કોઈ કિંમત ના કરે તો જઈને કરવાનું
પણ તને થયું હું?
થયું એટલે બાપા હાડી લેવા લઈ જાય બરાબર. મારા દિયોરના લગ્ન કરો કે તેમાં હારાને મના મારા જેઠાણી બેના હાડીઓ લેવા જ લઈ ગયો. તો મારા જેઠાણીએ પાંચ હજારની હાડી પસંદ કરી, મારી હાડી ખાલી પંચાવનસો ની હતી, તે પાંચસો વધારે કે ના આલું એમ કરીને મારા હારા ને હટે ભરણા તે ના લઈ આલી મને હાડી. મને કે તને પછી લઈ આવજો. અવસર વગર પછી તો કોણ લઈ આલે? આ તો બધી મોટી મોટી વાતો. હું નહીં જવા
પણ બેટા ઓભર મારી વાત, હવે પચીસો વાળી લઈ આલે કે ત્રણ હજાર વાળી લઈ આલે, આપણા ઘરમાં અવસર હોય તો મોટું મન કરીને લઈ લેવાની, એ તો પછી લઈ આલશી કે.
ના, હું તમારી વાત નહીં માનું. અમાર નણંદના વિવાહમાં અમાર જેઠાણી ભારે કરાયો તો દાગીનો, તોય હું કશું નથી બોલી કે હું આ મોટો પેલા આયેલો એટલે એમને બધું કરી આલે. હવે હાડી હું ના પોહો, ઘરનું ને ઘાટનું જેટલું કોમ હોય બધું મારા જોડે કરાવો. બહુ આમ કરો ને પેલું કરો ને, બહુ તો કોમ કરી કરીને મરી જાય.
ઓ ભર બેટા, જો ઘરમાં અવસર હોય અને તું એક રિહાઈ મારા યા તો મારી આબરૂ ના જાય તો ખરા તાણે વિહોના તાકડા ઈકર જતી રહી ના બાપાને ઘેર લેટ મેકવા હેઠ.
ના હું તો નહીં, હું નહીં બારી બાપા.
તને આવું ચાલતું હોય બેટા? ના આવે ના ચાલે, લેટ જે લેટ ઊભી થા
પણ એક હાડી થોડી મોઘી લઈ આલે તો હું ફરક પડી જાત એમના. મારા જેઠાણી તો લઈ આલે જ છે કે
બેટા. ઓભળ એ તો પછી લઈ આલશી મોઘી, તારા સો હજાર વાળી લઈ આલશી, પણ તું હાલ હેડ. અવસર ઘર મોં અને રિહાઈ થોડું હોય કણ આવે લેટ
એવું જ નહીં જોવા મળે.
લેટ.
વાઘુભાઈ આટલો અવસર સુખ શાંતિ પૂરો કરજો, પછી કોઈ વાંધો નહીં.
હા
અલ્યા ફેંકી ના દેવો, કપડો છે નવો નવો છે.
હું બેહી રહ્યો છું. હરી હઈ ના ઠોય
કે હું કરું તને ઘોડો પસાડું એકમ પથ્થર
બૈરોના ગુલામ.
બૈરોના ગોલા
તું કે કોક ને કે બે શબ્દો કે ને બોલાય બાર. મેં થઈ ગયું
પણ હું કહું તાર બાયડીને બોલાય, ખોટી ઘરની હું કા આબરૂ કાઢાવો છો લ્યા.
તાને
છોકરાએ તારી બાયડી આબરૂ કાઢે છે, પેલા બજારમાં પેલા વેપારીને હું શું બોલતી હતી, એ આખી દુકાન ગજવતી હતી.
હાલો હારો.
ઉભા બજાર ને ઉભા રસ્તો કેતો કેતો હોય મનાવતો મનાવતો આમ પછી મારીએ છે ને એટલે આરાજ કી છે કે બાયડીઓ મારો છો.
અલ્યા મેં કિસૈયા હું જોવો એ ભાઈને બાપડા ભાઈને દેવા દો કે પછી પછી લડશો પછી લ્યા બોલાય.
પટી ગયું બધું. એ જઈ એ તો જઈ એના બાપના રે હઈને જઈ
જોવો બધું માર તો ભેરે જવાનું છે. મને તો લાગે છે લગન જ નહીં થાય કે સૈયા ઓઢો મળી જવાનું છે.
અલ્યા અવસર કરવા બેઠા છો કે તમે ઝઘડા કરવા બેઠા છો એ જ ખબર પડતી નહીં.
કે છે પેલે ને પાંચ હજાર વાળી હારી લઈ આલી છે, મને નહીં લઈ આલતા.
લગાવ તારા હારા ફોન લગાવજે.
અલ્યા હું યાર ભલા આદમી હવે વિવાહમાં હું ખોસા પાડો છો યાર? ને નહીં નહીં વાતોમાં તમારા બાયડીઓને ખોસા પડે છે અને કપડામાં પૈસા ના નખવાના હોય કે વધારાના. આ આપણા કુટુંબમાં જ આવું છે વાઘુભાઈ, બીજો શોય નહીં આવું. ગોમમાં લઈએ કપડો લેવા તો ઝઘડા.
હલો
બોલો બોલો વાઘુજી બોલો.
બોલો, જય માતાજી.
જય માતાજી.
ઓય આપડે કીધું આવજો ઘેર.
અરે ઈકણ જ આવું છું, ચિંતા કરશો નહીં હો.
હા આવો હેડો. હા ભાઈ હારા નંબર છે ઈ મને બોલાય
ઓહો હો
થોડો હે વેવાઈઓને કહો કે તમારી સોડીઓનો થોડો ઠપકો આલો. હમુરદું શેમાં આવું, હમુરદું સમજતો નહીં.
એના માટે તો ભાઈ હારા ફોટો કાઢે કું
નંબર તો કાઢવા દો.
પાવર છે આટલો બધો આવી ગયો છે યાર.
કંટાળો બાપા આવે છે મને તો આ જફા મને કંટાળો છે.
અલ્યા તમે વિવાહ પૂરા કરો ને યાર, ભલા આદમી
એની
લ્યો
વિવાહ પૂરા કરો ને કિશન.
એની માવત ને તો હવે જોવાન આવત જ નહીં ને બધું એરિયો વરોત.
સાચી વાત છે.
હલો બોલો.
હાલો કેવુંજી વાઘુજી બોલું.
હા વિભાઈ બોલો.
કીધું આવજો, કીધું અડધો કલાક મને ઘેર કોમ છે.
વિવાહમાં આવે ને બાર તારીખ?
ભાઈ મારા વિવાહ નીકળે છે કાલ તાન કોમ છે તમારે, આવો ફટાફટ.
હા ચમ એવું કોણ?
તમે ફોનમાં મજા નહીં આવો, ઘેર આવો.
એ હારે
વરઘોડું કાઢવાનું છે કે તમારું?
પકડ
આ તમે કશું કહી એકતા જ નહીં બાયડીઓને શું કહેવાનું.
તમે બે સોયલર જો આ પોટલું અંદર મેલ્યા.
લ્યો એ આ મેલો લે, આ સાડીઓ બધો કપડો છે મોય, પેન્ટ ને એ બધું નક્કી ના દેવાય.
વેભાઈનો હસબોનો ફોન આવ્યો છે કે હાલ ના હાલ વયા, અમે ખબર છે કે એના છોકરાના કિશનજીના લગન છે, ટેકાની કોઈ જરૂર પડી કે હું સર લગનનું કહેતા હતા મને વશમાં ટેકો કરવાનું તો હું કીધું તું, પણ કીધું હાલના હાલ વયા આવે છે વળી કોઈ આખું પાછું હ વળી હેડો ને જી આવું ફટોફટ જઈને નહીં આવું.
ખબર બેટા, આ તમે પાંચ પાંચ હજાર ના હાલ્લા માગો છો ત્યાં એ યોગ્ય છે? હા,
પણ બાપા આવશે પ્રસંગમાં તો માગતા હોય, રોજ રોજ થોડી પોચ પાંચ પાંચ હજારના હાલ્લા પહેર્યા જોજે, બસો ત્રણસો નો હાલ્લો હો.
પણ લુગડામાં હુકા રૂપિયા ગાલો છો? લુગડો ના ગાળે એને સારું સારું લાઈન ખોકે તો પૈસા ઘરમાં થોડા બચી ના બચી?
માં જેઠોણીએ પાંચ હજારનો હાલ્લો લીધો.
એ નાની નાની બાબતમાં ના ઝઘડા કરવાના. ઘરમાં તો અવસર આવીને ઉભો રહ્યો છે અને અવસર નહીં કરતો તમે?
તે મજૂરી નહીં કરતો એટલે પાંચ હજારની હાડી ના લાવું, હું માગું નહીં અવસરમાં.
આવા અવસરમાં તો માગે તો ખરી, પણ આવા ઈમાં ના લીયા લીધીમાં શું થઈ ગયું? લેડ
મેઠાભાઈ, મને લાગતું નહીં યાર કે સુખ શાંતિ આ વિવો પૂરો થાય.
હા, અને આપણા કુટુંબમાં જ આવું છે ભાઈ, બીજા બી તો છે જોતો જ નહીં. આ લુગડો માટે થોડી થોડી વાતમાં રિહાઈ જાય છે. બોલો, આ બીજોને શીખવાડશે, બીજી બાયડીઓને શીખવાડશે આ બાયડીઓ તો.
બાપા શું હતું?
હા
સોટો હું હતું
મેઠાબા
હા, ઓવા
અને એ જ આયા સાહેબ,
લે લે લે, આ તમે શેમ લે આ છોકરાના કિસાનીનો અવસર સુખ શાંતિ પૂરો કરો કે લે?
એ આયા.
આ બે ભાઈ
આવો
અશુભનો ફોન આવ્યો
પોણી લેતો જા.
એ વળી પછી આપવું પડે.
એ આવું આ બસ
આવો દે બે આ બે હો નહીં જો બે
આવો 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 બેટા, મજા? હા, વચમાં તમે વાત કરી હતી લગનની, તે પછી કીધું નતું તો ટેકો તો કીધું કર્યો, એ તો ફોનમાં કીધું તોય કહી ગયો હું.
બાબુજી આવો
ઓહો
આ આરો આવો.
એ આવો.
બાપા, ઓ બાપા, જો આખું ગોમ ભેગું કર્યું હાલ્લા માટે તો.
અરે આ ભાઈ આવો,
એટલે ભાઈ કે બે મિનિટ ઉભો રહેજો ભાઈ, અમારા મહેમાન આયા.
અરે આ ટ્રેક્ટર હેડવા આવ્યું છે.
હા હા
મજામાં છો કા?
હું છે હગા શાંતિ?
આ હું શાંતિ
એ
એટલે બંધ કરો.
હોય જો કા અળિયમ દોટા.
એ ભાઈ વિવો કરું છું
હમ હા, તે હરખથી કરો ટેકો, અમે કરશું. અને ચાર દાડા રહું હોય
હું તંબુરો હરખથી વિવો કરે હોય વિવાહ અમારે નીકળ્યા છે ને.
કેમ ભાઈ આવું બોલો છો?
પૂછો મેઠાજી ને મારે.
અરે વેવાઈ, તમને બે વેવાઈઓને કહું છું, આ તમા તમારી આ સોડી અને ઓની આ સોડી તમારી. એ અરે આખું ગોમ અમાર તો ઓમ ગજવી નાખ્યું એ કાપડ બજારમાં. બોલો, અમારી આબરૂ કાઢી એક હાલ્લા માટે, સાડી માટે.
હા
બોલો, એવી રિહોણી ને એ પેલા વેપારી અમારે તો વાત લઈ જાય અને એ જોઈ રહેલા. બોલો,
એના માટે જ તમારે અમે બેવાનું બોલાયા છે કે મારા નેના છોકરાનો કિસૈયાનો વિવો પટી જાય સુખ શાંતિ આ લડ લડ કરે છે અને ભારે હાડી લઈ આલી અને ફોડી હાડી લઈ આલી, બસ લડ લડ કરે છે ને મારા અવસર બગડે ના બગડે કયો?
અને ચેહાજી, મારું શું કેવું છે, આ ઘરનો થઈને જો આવું આવા ખોટા ખર્ચા કરાવ તો પછી ઘર સુધી આગળ આવવાનું છે. લગ્નમાં ખર્ચો થોડો ઓછો થાય એવું સમજવું પડે બેને.
સાચી વાત.
એ ખર્ચો મારે એટલી વખતે જ વધી ગયો.
આ તો
પેલો અમને પાંચ હજાર ની હાડી લઈ આલી તો ચમ ના ખર્ચો વધે એ વખતે?
બંધ થતો હેડો બોલ્યા કર.
તે મોટી શું હું તો.
બોલ્યા આગળ તું શાંતિ વગર બે તાણ પછી
શાંતિ રાખો, શાંતિ રાખો. અને
મોટો એટલે દર વખતે ભારે ભારે વસ્તુ એમને લઈ આલવાનો.
આખું
તું મોટી વાળી તો એ કેરીઓ તોડી નાખ ઊભો ઊભો.
એ પેલા વેવાઈની વાતો સમજે, હું ઠઠારા કરીશ તું એ તાણી યાર.
હા હું હાસું કહું
આખું આ આખું બજાર ગોડું કર્યું તું, આખું બજાર ગોડું કર્યું તું.
લગ્નમાં ખોટા ખોટા.
અને બા બાપા તમે લઈ આલી એટલે મેં લીધી, નકર હું તો ચલાવતી હતી.
હું એકલી? હા, મારો કહેવાનો મતલબ જ એ છે કે બાપા એમને લઈ આલી તો મન ચમ ના લઈ આલી?
કે તને નતા લઈ આવતા બાપુ કે છે.
કયો તમારે સોળી તમે.
તારે
મને પેલા પચીસો ની હાડી કઢવરાઈ હતી, પેલો અમને પાંચ હજાર ની લઈ આલી. ચમ આટલો બધો અદેખો?
આપણને જે લઈ આલે ને એ મોટું મન કરીને લઈ લેવાનું હાલ એમાં શું ઘરમાં લડવાનું આવે છે?
હા તમે કયો ભાઈ.
તાણ પછી
અને બેટા તમારે તાણે શો પોસ પોસ હજારની હાડીઓ પહેરીને ફરવાનું છે? કયો એક દાડો પહેરવાની હોય લગ્નમાં, એ ફોરી પારે લીધી હોય તો ઘેરના ઘેર જ ખાડા પાડવાના અવસર લઈને બેઠા હોય એટલે.
એ તો કીએ જ અમે.
બે ને પચીસો ની લઈ આલો, એક ના પાંચ હજાર ની ને એક ના પચીસો ની, એવી થોડી ચાલે.
હું તો કઉ છું તારા પોસ હજારની કે પચીસો ની એ હજાર રૂપિયાની હાડી લઈ લો, એ એક દાડાના વિવાહ છે.
ચાલશે બાપા, તો હજારની આયે તો એ તે
અલ્યા ચેવુજી, હું તો કહું આ તમારા વેવાઈ નેટ પર અવસર કરે છે અને આવા ગોડા ખર્ચા કરાવે એટલે તો તમારે વેવાઈ જોતી કોઈ દાડો દેવામાં પૂરા થવાના છે.
તાણે ખોટા ખોટા ખર્ચા કરવાના ઘેર. અને મેઠાજી હું તો કઉ છું ભાઈ આ તો ખર્ચો કરતા કરી દે, પણ એ ભરવાન તો યોન સાકા
તો પછી તમારે છોડીને જ ખાડો પડવાનો છે કે તમારે એને જ કરવો પડશે કે
મજૂરી તો એ કરશી તાણે પૂરું થાય તાણે એ તો તમે વિચારતો નહીં.
બહેરોના ટોટા જ ના છે.
અરે આ આ ઘરમાં જ ખાડો પડે કે બીજે શું પડવાનો તો ખાડો?
તો પછી
એમાં તો રીહી નાઈ જવાનું હતું, ઘેર નતું કહેવાતું બાપાના.
તે પણ બજારમાં તમે એવું ચમ ના કીધું કે હું એ ફોરી હાડી લઉં? તમે ભારે ભારે કઢાઈ જતા હતા. મેં કીધું મારે પાંચ હજાર ની લેવી, એ વખતે દેવો થઈ ગયો.
આવા લડ લડ કરશો નહીં, સુખ શાંતિ સા મેલવાનું કરો હડો.
અમે એ બધું મેલો શાન તાણે પબ્લિક તો અત્યારે તગાલા જોવા રાજી જ હોય છે.
તાણે પછી ખોટી પોતાના ઘરની ખોટી આબરૂ કાઢશો ને તમારા લીધે અમારી આબરૂ જ હોય છે તમારા
અવસર સરસ મજાનો લઈને બેઠો સુખ શાંતિ પટાવો અવસર.
તમે ઘર ઘરમાં તમે ઝઘડા કરો એટલે ગામમાં તમારી જ આબરૂ જવાની છે, તમારા ઘરની જ આબરૂ જાય કે?
હા લ્યા
તો પછી તાણે
અને પબ્લિક તો બધી રાજી જ થવાની છે.
અને પેલો પેલો કંકા મોડો એટલે કોઈ અવસરમાં ઈશાર ના પડે.
તાણ પછી
તો કિશન જેવું મોટું દોરાવો બાપુ બેઠો બજારમાં કયો.
તોડી નહીં ખોળો તમારી.
ભાઈ હું તો બે વનીએ કહું છું
મારે તો બાપા જઈને પાછી ચાલે સાડી નહીં રાખે.
અરે એવું નહીં, આ પાછી જો જો
એ હવે ખોટા ખોટા ટણકા ના સળાવવાના બેટા.
તાણ
જો અત્યારે ખર્ચા બધા જેટલા કરીએ એટલા આપણે જ પેલા કરવાના છે, મોંઘું પડે બધું પાછળથી. આ તો જોહડો રાગામ પૂરો સુખ
ચાલો સામે લો બે જણો.
હા
જાયડો જાયડો.
શાંતિ લડ્યા વગર.
જો બાપાને બે જણા પચીસો ની લીધી.
હા લઈ આલ સીધા.
હા લઈ આવજો હળો.
આ લે આવું છું જઈને પાછી, મારે નહીં જોતી હાડી.
એ વાપરો એ આ પાછું તો વાઘુજી
દવા દે તો પછી પછી તો કે બધા ખાઈ પીને પછી પાછું પાછી મીટિંગ કરીએ.
એ તો તમે એ તો કહું છું પછી ના ખોટા
હું યાર ભલા આદમી એ એ દેરોણી જેઠોણી ને ઝઘડો એ ઝઘડો રહ્યો.
આવું કરવાનું
એ બેવાના હરખી દાડી લઈ આલો.
આવું
બસ એ ખરખી લઈ આવ બસ
પહેર્યું પહેરે, ના પહેર્યું તો કોઈ ને.
આ તમે ભલા આદમી હું યાર એકને પંચાવનસો લઈ આલો છો ને એકને પચીસો, તમે હું તાણી યાર ખોસા રાખો છો
પણ ઈ કન કેવું પડે કે નહીં, એવું કેવું પડે કે કન
રાખો તો
કે હું પડે તે બે ની હરખી રાખો.
લોટો નહીં આવે.
બસ બે ની હરખી રાખો.
આથે કરીને તમે માગો છો અમુક વસ્તુ તો યાર.
ના પેલું કચરા પોતું કરી દે તું.
જમાઈ અમારે તો જમાઈને તેવું કોઈ નહીં બાપડાને જે લઈ આલો એ
હા,
તમે જ ભેદભાવ રાખો છો ને બહાર રહીને.
સાચી છે તમારી કેવી વાત.
બે બે બાયડી નરખી રાખો, બે બે છોકરો નરખા રાખો.
હા તો બરોબર, ચાલો જઈએ બધા ત્યાં ફૂલ લઈ આવીએ.
તાણે
હેડો
હા, શું કેવું?
ઘરમાં ઝઘડા ઘરમાં ઝઘડા જ ના થાય.
બોલો. એ તો પછી વાત બીજી.
હા
પેલા મિત્રોને કહી દઈએ લગન સિઝન ચાલે છે એટલે આવી દેરોણી જેઠોણી બધી લડતી હોય છે, પેટી ના ઉપર વાલી બને ને
હા હા.
ડેઘડું ના ઉપાડવા દેવું, બહુ ઘણું પેલું
ડેગરું ના ઉપર વાલ્યું,
અને બજારમાં છે ને આવો કપડોની જબ્બર પાછું ઝઘડા થતા હોય.
મને લૂણ ના ખખડાવા દીધી, મને મુરત ગાડી ના બેહવા દીધી ને આવું બધું ચાલતું હોય છે.
હા,
એટલે હંપીને લગન પ્રસંગ પૂરો કરો, પછી તમે તારા લડજો.
let go કરતો રહો બસ. વાત જિંદગી
પણ લડવા ના હોય પ્રસંગ પટ્યા પછી હું તો ના લડાય હો.
કંકા ના લડો.
હું કેવું?
લડાય, શરીર થોડું તંદુરસ્ત થાય હો.
હું બાબુજી તમે
મારી વાત છે. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.